મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરશું કે તમે રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર પચીસ માટે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કઈ રીતે ભરી શકો છો. પરંતુ મિત્રો, સેલ્ફ ડિક્લેરેશન ભરવું એના પહેલાં એ જાણવું જરૂરી છે કે તમારે કયા કિસ્સામાં સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આપવાનું છે. મિત્રો, જો તમે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું IT return ભરેલું છે તો તમારે IT return જ અપલોડ કરવાનું છે. તેવા કિસ્સામાં તમારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું નથી. પરંતુ જો તમે IT return ના ભરેલું હોય તો જ તમારે આ સેલ્ફ ડિક્લેરેશન ભરવાનું છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એક લિંક હશે ગૂગલ ડ્રાઈવની, ત્યાં આગળ તમે ક્લિક કરશો એટલે સીધું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ઓપન થઈ જશે, જેને તમારે ડાઉનલોડ કરાવી અને પ્રિન્ટ કરાવી લેવાનું છે. તો હવે વાત કરીએ કે આને તમારે કઈ રીતે ભરવાનું છે. તો સૌપ્રથમ તો તમને અહીંયા આગળ તારીખ આપી હશે, તો અહીંયા સૌપ્રથમ તારીખ લખી દેશો. જે તારીખે ફોર્મ ભરો છો તે તારીખ લખી દો અને આથી હું નીચે સહી કરનાર, અને ત્યારબાદ અહીંયા બાળકના વાલીનું એટલે કે બાળકના પિતાનું નામ લખી દેશો. ત્યારબાદ ઉંમર વર્ષ, અહીં બાળકના પિતાની જે કંઈ પણ ઉંમર છે તે અહીંયા લખી દેશો. ત્યારબાદ રહેવાસી, એની બાજુમાં અહીંયા બાળકના પિતાનું જે કંઈ પણ સરનામું છે તે લખી દેશો. અને મારા ધર્મના સોગંદ લઈ પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરું છું કે મારા પુત્ર પુત્રી શ્રી. હવે જો આરટીઈનું જેનું ફોર્મ ભરો છો તે જો દીકરો છે તો અહીંયા પુત્રી ઉપર ચેકી નાખશો અને તે જો દીકરી છે તો અહીં પુત્ર ઉપર ચેકી નાખશો અને શ્રી, અને ત્યારબાદ અહીં બાળકનું પૂરું નામ એન્ટર કરી દેશો. ને આરટીઈ એક્ટ બે હજાર નવની કલમ બાર એક સી હેઠળ ધોરણ એકમાં બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળામાં વિનામૂલ્યે શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસ પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજી કરેલ છે. અમો નીચે સહી કરનાર બાહેધારી આપીએ છીએ. અમો પાન કાર્ડ ધરાવતા નથી અને બીજો ઓપ્શન છે અમે પાન કાર્ડ ધરાવીએ છીએ. તો મિત્રો, જો તમારા પાસે પાન કાર્ડ ન હોય તો તમારે અહીં પાન કાર્ડ ધરાવતા નથીની બાજુમાં અહીંયા યસનું નિશાન પેનથી કરવાનું છે અને જો તમારા પાસે પાન કાર્ડ હોય તો તમારે અહીં પાન કાર્ડ ધરાવીએ છીએની બાજુમાં અહીં ખરાનું નિશાન કરવાનું છે. અને ત્યારબાદ પાન નંબર, એટલે કે જો તમારા પાસે પાન કાર્ડ છે તો તમારે અહીં પાન કાર્ડનો નંબર એન્ટર કરી દેવાનો છે. તો ચાલો થોડું ઉપર સ્લાઇડ કરું. ત્યારબાદ ઇન્કમ ટેક્સ ઓગણીસો એકસઠ સેક્શન એકસો ઓગણચાલીસ નિયમ પ્રમાણે હું માનું છું કે નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસ એટલે કે આકારણી વર્ષ ચોવીસ પચીસની ગ્રોસ આવક કરમુક્ત આવક થઈને મારી કુલ કુલ વાર્ષિક આવક રૂપિયા, અહીંયા બાળકના પિતાની જે કંઈ પણ વાર્ષિક આવક છે તે અહીંયા એમાં એન્ટર કરી દેશો. અને મારા પત્નીની કુલ વાર્ષિક આવક બી, એટલે અહીં બીમાં જો બાળકના મમ્મી કોઈ કમાણી કરતા હોય, કોઈ કામ કરતા હોય તો અહીંયા તેની વાર્ષિક આવક લખી નાખશો. અને ત્યારબાદ અને અન્ય સભ્યોની કુલ વાર્ષિક આવક રૂપિયા, એટલે કે બાળકના માતા પિતા સિવાય કોઈ બીજો અન્ય સભ્ય કુટુંબમાં કમાણી કરતો હોય તો અહીંયા તેની કુલ આવક લખી નાખશો. મિત્રો, એક વસ્તુ ધ્યાન રાખજો, અહીં એ, બી અને સીમાં આવક જે છે તમારા આવકના દાખલા મુજબ જ તે લખવાની છે. જો તમે આવકના દાખલા મુજબ નહીં લખો તો તમારું ફોર્મ રિજેક્ટ થવાની સંભાવના છે. અને ત્યારબાદ આમ અમારી કૌટુંબિક કુલ વાર્ષિક આવક, એટલે અહીં કૌટુંબિક કુલ વાર્ષિક આવકનો સરવાળો લખવાનો છે. અહીંયા એમાં જે આવક લખી તે, બીમાં જે લખી તે અને સીમાં જે લખી તે આવકનો સરવાળો તમારે કરવાનો છે. જો બાળકના માતા કે અન્ય સભ્ય કોઈ કમાણી ના કરતા હોય તો તેવા કિસ્સામાં બીમાં ઝીરો લખી નાખવાનો છે અને સીમાં સીમાં પણ ઝીરો લખી નાખવાનો છે. એવા કિસ્સામાં તમારી જે કંઈ પણ કુલ આવક થતી હોય તે તમારે અહીં લખી નાખવાનું છે. આમ અમારી આવક ધ્યાને લેતા વ્યક્તિગત રીતે અમારી આવક આ આવકવેરાના હેતુ માટે કરપાત્ર થતી ન હોવાથી અમે નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસનું આવકવેરાનું રિટર્ન ભરેલ નથી, જે બાબત સાચી છે અને જેની અમે બાંહેધરી આપીએ છીએ. અમે તથા મારા પતિ પત્નીને એ જાણ છે કે ખોટું સેલ્ફ ડિક્લેરેશન, ખોટી વિગતો, ખોટું આવકનું પ્રમાણપત્ર મેળવીને કે અન્ય કોઈ રીતે ખોટી વિગતો રજૂ કરીને, કોઈ વિગતો છુપાવીને છેતરપિંડીથી આરટીઈ હેઠળ વિનામૂલ્યે પ્રવેશનો લાભ મેળવો મેળવેલ હોય તો તેવું પ્રસ્થાપિત થશે તો મારા પાલ્યનો આરટીઈ હેઠળ મેળવેલ પ્રવેશ તાત્કાલિક રદ કરવામાં આવશે. એટલે ટૂંકમાં અહીંયા તમને જણાવેલું છે કે અહીં સેલ્ફ ડિક્લેરેશનમાં તમે જે માહિતી આપી છે તે સાચી જ હોવી જોઈએ. જો ખોટી હશે તો આરટીઈનું એડમિશન રિજેક્ટ પણ થઈ શકે છે અને તમારા પર કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. અને ત્યારબાદ અહીં પિતાનું નામ, એના બાજુમાં અહીંયા જે ખાલી જગ્યા છે તેમાં બાળકના પિતાનું નામ લખી નાખશો અને અહીં બાળકના પિતા સહી કરશે અને અહીં બાળકના માતાના નામની બાજુમાં માતાનું નામ લખી નાખશો અને બાળકની માતા અહીં સહી કરશે. જો બાળકના માતા કે પિતા હયાત નથી, તેના અન્ય કોઈ વાલી છે, તેવા કિસ્સામાં અહીં વાલીનું નામ લખી દેવાનું અને અહીં સહી કરી દેવાનું. તો કંઈક આવી રીતે તમે રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર પચીસનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરી શકો છો. આરટીઈને લગતા બીજા મહત્ત્વના વીડિયો જોવા માટે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં જજો, ત્યાં આગળ આરટીઈનું પ્લેલિસ્ટ મળી જશે, તેમાં તમને બીજા ઉપયોગી વીડિયો મળી રહેશે.